વડિયાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હે રાધા ક્યારે આવો છો મારા દેશ મારે? રાધા ક્યારે આવો છો મારા દેશ મારે? તમે થઈને વવારું કેરા વેશ મારે, રાધા ક્યારે આવો છો મારા દેશ મારે? તમે થઈ વવારો કેરા વેશ મારે, રાધા ક્યારે આવો છો મારા દેશ મારે? એ કાન મોટા તે જોશીડા તેડાવજો રે, કાન મોટા તે જોશીડા તેડાવજો રે. તમે શુભ સોઘડીએ આવજો રે, રાધા ક્યારે આવો છો મારા દેશ મારે? તમે શુભ સોઘડીએ આવજો રે, રાધા ક્યારે આવો છો મારા દેશ મારે? કાના નવરંગ પાને તર મંગાવજો રે, કાના નવરંગ પાને તર મંગાવજો રે. તમે દામડીને મૂળિયો લાવજો રે, રાધા ક્યારે આવો છો મારા દેશ મારે? તમે દામડીને મોડીયો લાવજો રે, રાધા ક્યારે આવો છો મારા દેશ મારે? કાના મોટે તે ચોરી ચિતરાવજો રે, કાના મોટે તે ચોરી ચિતરાવજો રે. હાથે દાંતનો ચૂડલો ઘડાવજો રે, રાધા ક્યારે આવો છો મારા દેશ મારે? હાથે દાંતનો ચૂડલો ઘડાવજો રે, રાધા ક્યારે આવો છો મારા દેશ મારે? કાના જશોદા માને તેડે લાવજો રે, કાના જશોદા માને તેડે લાવજો રે. તમે નંદ બાવાને સાથે લાવજો રે, રાધા ક્યારે આવો છો મારા દેશ મારે? તમે નંદ બાવાને તેડી લાવજો રે, રાધા ક્યારે આવો છો મારા દેશ મારે?
કાના ગોવાળિયાને સાથે તેડે લાવજો રે, કાના ગોવાળિયાને સાથે તેડે લાવજો રે. તમે જાદવ કુળની જાન જોડાવજો રે, રાધા ક્યારે આવો છો મારા દેશ મારે. તમે જાદવ કુળની જાન જોડાવજો રે, રાધા ક્યારે આવો છો મારા દેશ મારે. કાના આટલો કરીને વેલા આવજો રે, એ કાના આટલો કરીને વેલા આવજો રે. હું તો ત્યારે પધારું તમારા દેશ મારે, કાન વેલો વેલો તો આવજે રે. હું તો ત્યારે પધારું તમારા દેશ મારે, કાના વેલો વેલો તો આવજે રે. રાધા ક્યારે આવો છો મારા દેશ મારે, તમે થઈને વવારો કેરા વેશ મારે. રાધા ક્યારે આવો છો મારા દેશ મારે, રાધા ક્યારે આવો છો ગોકુળ ગામ મારે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.